નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સોમવતી અમાવસ્યા દુર્લભ સંયોગ, ભોલેનાથ આ ચાર રાશિઓ પર રહેશે મહેરબાન, શરૂ થશે સારા દિવસો. મિત્રો, સોમવતી અમાવસ્યા એ અમાસનો દિવસ છે જે સોમવારે આવે છે. મિત્રો, આ દિવસે હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે અને આ દિવસે કરવામાં આવેલા ઉપવાસ અને પૂજા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, આ વર્ષે પોષ અમાસ ત્રીસ ડિસેમ્બરે બે હજાર ચોવીસને રોજ છે, જે સોમવારના દિવસે આવી રહી છે. મિત્રો, તેથી આ સોમવતી અમાસ પર તરીકે ઉજવાશે. મિત્રો, વૈદિક કેલેન્ડર અનુસાર મુજબ આ વર્ષની છેલ્લી અમાવસ્યા પર સોમવતી અમાવસ્યા છે. આ વર્ષે સોમવતી અમાવસ્યાનું વ્રત ત્રીસ ડિસેમ્બર રાખવામાં આવશે. શાસ્ત્રોમાં સોમવતી અમાવસ્યાને દર્શ અવશ્યમાં પણ કહેવામાં આવે છે. મિત્રો, સોમવતી અમાવસ્યા પર ભગવાન શિવને સમર્પિત હોવાથી આ દિવસે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. સાથે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વખતે સોમવતી અમાવસ્યા પર ઘણા દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યા છે, જેથી આ વખતની અમાવસ્યા ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. વૈદિક જ્યોતિષ અનુસાર મુજબ આ વર્ષે સોમવતી અમાવસ્યા પર ધ્રુવયોગ, ધૃતિયોગ, સ્વાતિ નક્ષત્ર અને શિવના વિશેષ સંયોગો થઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ વર્ષની અમાવસ્યા કઈ રાશિ માટે શુભ છે. વૃષભ રાશિ. આ વર્ષની છેલ્લી સોમવતી અમાવસ્યા પર વૃષભ રાશિ માટે ખૂબ જ શુભ અને ફાયદાકારક છે. મિત્રો, આ દિવસથી જીવનમાં સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. પૈસા કમાવાની ઘણી નફરા તકો મળે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. કન્યા રાશિ. સોમવતી અમાવસ્યા કન્યા રાશિના લોકો માટે જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. નોકરીમાં ભાગ્ય તમારો સાથ આપશે. વેપારમાં અણધાર્યા નાણાકીય લાભ થશે. નોકરી કરતા લોકો માટે મોટી સિદ્ધિ મેળવી શકશે. આર્થિક પ્રગતિમાં અનેક માર્ગો ખુલશે. માનસિક વિકૃતિ પણ દૂર થશે. તુલા રાશિ. સોમવતી અમાવસ્યા પર તુલા રાશિના લોકો માટે શુભ માનવામાં આવે છે. આ દિવસથી વેપારમાં આર્થિક પ્રગતિ જોવા મળશે. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર માન સન્માન મળશે. ઉદ્યોગપતિઓને પ્રતિષ્ઠામાં વધારો થશે. વેપાર માટે પ્રવાસ કરવાથી લાભ થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. વિવાહિત લોકો માટે સારા સમાચાર મળશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે સોમવતી અમાવસ્યા સકારાત્મક અને અનુકૂળ છે. આ દિવસથી કરિયરમાં સકારાત્મક પરિવર્તન જોવા મળશે. સાથે જ તમે નવા લોકો સાથે મુલાકાત કરી શકો છો. વેપારમાં રોકાણથી વધુ આવક મળશે. વિવાહિત લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. પ્રોપર્ટી સંબંધિત કામમાં આર્થિક લાભ મળે છે. લવ લાઈફ સારી રહેશે. તમે તમારા જીવનસાથી સાથે રોમેન્ટિક પ્રવાસ કરી શકો છો. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.